શરૂઆત મહેસાણા જિલ્લાથી કરીશું, જ્યાં ફરી એક વખત વરસાદી માવઠું વરસ્યું છે. બહુચરાજી અને આસપાસના ગામમાં બરબાદીનો વરસાદ શરૂ થઈ ગયો છે. બહુચરાજી મંદિર અને આસપાસના વિસ્તારમાં પાણી ભરાયા છે. બહુચરાજી શહેરમાં કરા સાથે વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદ અહીં જોવા મળી રહ્યો છે. બહુચરાજી તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ધોધમાર વરસાદથી ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થશે. ખેતરમાં તૈયાર અને ઊભા પાકને ભારે નુકસાન જશે. આપ જોઈ રહ્યા છો, જાણે ચોમાસું હોય એવો માહોલ સર્જાયો છે. એક તરફ હવે ઉનાળાની શરૂઆત થવાની છે, માર્ચ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને માર્ચ મહિનાની શરૂઆતમાં જ આ કમોસમી વરસાદનો માર ફરી એક વખત ખેડૂતોને સહન કરવાનો વારો આવશે. ઊભા પાકને, શિયાળુ પાકને નુકસાન થશે. પછી એ ઘઉં હોય, કપાસ હોય કે એરંડો હોય કે પછી રાજગરો હોય, તમામે તમામ પાકને નુકસાન થવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. બહુચરાજી મંદિર અને આસપાસના વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. બજારોના દ્રશ્યો આપ જુઓ. બહુચરાજી મંદિરની આ બજાર છે અને આ બજારમાંથી પાણી વહેતા થયા છે. જાણે ચોમાસું હોય, વરસાદી ઝાપટું વરસ્યું હોય ને તે સમયે જેવા દ્રશ્યો સર્જાય એવા જ દ્રશ્યો અત્યારે આ કમોસમી વરસાદે સર્જ્યા છે. જનજીવન પર ચોક્કસથી અસર પડી છે. વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને અત્યારે એક તરફ ગરમીની શરૂઆત થઈ છે ત્યારે લોકોએ પોતાના જે ઠંડા વસ્ત્રો હતા, ગરમ વસ્ત્રો હતા તે પણ માળીએ ચડાવી દીધા હશે અને હવે રેનકોટનો સહારો લેવાનો વારો આવ્યો છે. બહુચરાજીના આ દ્રશ્યો, સવારથી જ બહુચરાજીમાં પહેલા વાદળછાયું વાતાવરણ હતું, વાતાવરણમાં પલટો આવ્યો, પહેલા ધીમી ધારે અને પછી હવે ઝાપટું વરસ્યું છે. બહુચરાજી શહેરમાં કરા સાથે વરસાદ વરસ્યો છે, ધોધમાર વરસાદ વરસ્યો છે. તાલુકાના તમામ જે ગ્રામ્ય વિસ્તારો છે આસપાસના, ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો. સંવાદદાતા હારૂન નાગોરી ફોન લાઈન પર જોડાયા છે. હારૂન, ક્યાં કેવી રીતનો વરસાદ વરસ્યો, જનજીવન પર કેટલી અસર?
સમગ્ર મહેસાણા જિલ્લામાં વહેલી સવારથી વરસાદનું આગમન થઈ રહ્યું છે, ત્યારે વધુ વરસાદ પડ્યો છે બેચરાજી વિસ્તારની અંદર. બેચરાજી વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડતા ક્યાંક ને ક્યાંક જનજીવન ખોરવાયું છે, કારણ કે જે રીતે વરસાદ સાથે કરા પડ્યા હતા અને મુખ્ય બજારમાં પાણી ભરાયું હતું. બેચરાજી મુખ્ય બજારમાં પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક રાહદારી અને યાત્રિકો પરેશાન થયા હતા, કારણ કે મંદિર તરફ જવાનો આ મુખ્ય રસ્તો હતો ને ત્યાં જ પાણી ભરાયા હતા. જે રીતે બેચરાજી વિસ્તારની અંદર કરા સાથે વરસાદ આવ્યો છે ત્યારે ખેતીને પણ વ્યાપક નુકસાન થયું છે. હાલમાં ખેડૂતોનો જીરું, એરંડા, કપાસ સહિતના પાકો છે તે ખેતરમાં છે, ક્યાંક ને ક્યાંક જણસી ખેતરમાં તૈયાર પડી છે તેવામાં આ વરસાદ આવ્યો છે ને આ વરસાદ ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે નુકસાનકારક થઈ શકે છે. બીજી તરફ બેચરાજી એપીએમસી ની અંદર પણ નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાયું ને બેચરાજી એપીએમસીમાં ખેડૂતો અને વેપારીની જણસી પણ પલળી છે. જે રીતે વરસાદ આવ્યો છે ને આ વરસાદ ક્યાંક ને ક્યાંક ખેડૂતો અને વેપારીઓ માટે નુકસાન લાવી શકે છે. જી.
આભાર હારૂન વિગતો આપવા માટે.
તો આ તરફ હવે વાત કરીશું સાબરકાંઠા જિલ્લાની, જ્યાં પણ બરબાદીનો વરસાદ જોવા મળી રહ્યો છે. વડાલી અને પોશીના તાલુકામાં વરસાદ વરસ્યો છે. વડાલી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદથી શિયાળુ પાકને ભારે નુકસાન થશે. ખેડૂતોને સતત માથે હાથ મૂકી રડવાનો વારો આવ્યો છે અને હવે તો ગમે તે સિઝનમાં ગમે ત્યારે કમોસમી વરસાદ વરસે છે, જેના કારણે હંમેશા ખેડૂત પણ સરકાર પાસે સહાયની માંગ કરે છે. સંવાદદાતા દર્શન ફોન લાઈન પર જોડાયા છે. દર્શન, સાબરકાંઠામાં અત્યારે શું માહોલ છે?
જી, ચોક્કસથી વહેલી સવારથી જ ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો હતો. બનાસકાંઠા બાદ સાબરકાંઠાના જે સરહદી વિસ્તાર છે, પોશીના વિસ્તારની અંદર વરસાદ, જે કમોસમી વરસાદ છે તે વરસવા લાગ્યો હતો. વડા પોશીના બાદ વડાલી અને ખેડબ્રહ્મા પંથકમાં પણ આ કમોસમી વરસાદ વરસ્યો હતો. રબી સિઝન દરમિયાન જે ખેડૂતો છે તે ખેડૂતોએ પોતાનો મહામૂલો પાકની વાવણી કરી હતી. વાવણી બાદ મોટા પાયે એની માવજત કર્યા બાદ પાકને તૈયાર કર્યો હતો. પાક તૈયાર થઈ અને લણણીનો સમય આવ્યો હતો, તે સમયે જે આ કમોસમી વરસાદ છે તે કમોસમી વરસાદ વરસવા લાગ્યો હતો. તેને લઈને જે ખેડૂતો છે તે ખેડૂતોના માથે મોટું સંકટ આવી પડ્યું છે. જે અત્યારે હાલ ઘઉંની સિઝન જોવા મળી રહી છે, ખેડૂતોના ખેતરમાં ઘઉંનો પાક ઊભો જોવા મળી રહ્યો છે અને તે સમયે જ જે ખેડબ્રહ્મા, વડાલી અને પોશીના વિસ્તાર છે તે વિસ્તારની અંદર જે કમોસમી વરસાદ વરસ્યો છે તેને લઈને ઘઉંના પાકમાં ખેડૂતોને મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. જી.
આભાર દર્શન વિગતો આપવા માટે. હવે તમને દ્રશ્યો બતાવીશું બોટાદ જિલ્લાના. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં પણ ભારે વરસાદ જોવા મળ્યો છે. રાણપુર અને આસપાસના ગામડાઓમાં વરસાદ વરસ્યો છે. ઉમરાળા, કનારા, નાગનેશ, દેવળિયા અને તમામ જે આસપાસના ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. ઘઉં, જીરું, વરિયાળી સહિતના જે ખેડૂતોના ઊભા પાકો છે તેને પણ નુકસાનની ભારે શક્યતા તેઓ સેવી રહ્યા છે. વરસાદના કારણે લગ્ન સમારોહમાં પણ વિઘ્ન પડ્યું છે. તો ભર શિયાળે શિયાળાની વિદાય પણ થઈ અને હવે જ્યારે ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે તે પહેલા જ કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા છે અને જે લગનગાળો છે, લગનગાળામાં જેમના ઘરે પ્રસંગ છે તેમને પણ રડવાનો વારો આવ્યો છે, કારણ કે ઘણા સમયથી લગ્નની તૈયારીઓ ચાલતી હોય છે અને એક એક પાઈ જોડી લગ્નનું આયોજન કરવામાં આવતું હોય છે, તમામ મહેમાનો આવતા હોય છે અને એવામાં જો આ વિઘ્ન બને વરસાદ ત્યારે શું પરિસ્થિતિ થાય આપ કલ્પી શકો છો. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં વરસાદી માહોલ, આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ છે. ખેડૂતોને ભારે નુકસાન, કારણ કે ઘઉં, જીરું, વરિયાળી સહિતના પાકને નુકસાન થયું છે. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા મહિપાલ ફોન લાઈન પર જોડાયા છે. મહિપાલ, ખેડૂતોની શું પરિસ્થિતિ થશે આ કમોસમી વરસાદના કારણે, જનજીવન પર કેવી અસર થશે?
ચોક્કસથી જનજીવન પર અસર પડે એટલે ખેડૂતની ચિંતામાં ચોક્કસથી વધારો થાય, કારણ કે જે પ્રમાણે હવામાન ખાતાની જયારે આગાહી આપવામાં આવે છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક ખેડૂતની ચિંતામાં સતત વધારો થઈ રહ્યો છે. અને વધારો થતો થવાનું કારણ કે ખેડૂતો દ્વારા પોતાના ખેતરની અંદર પાકનું વાવેતર કરવામાં આવેલું છે, દિવસ રાત તેમની મહેનત હોય છે, જેને લઈ ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદના કારણે તેના પાકને નુકસાન થતું હોય છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાની અંદરના ઉમરાળા, કનાર કનારા, નાગનેશ અને દેવળિયા અને રાજપરા સહિતના વિસ્તારના ગામ ગામોની અંદર ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદ પડતા ઘઉં, જીરું અને વરિયાળી પાકને નુકસાન થવા પામી રહ્યું છે. તો હાલ લગ્ન સિઝનની મોસમ હોય, દ્રશ્યમાં જોઈ શકાય છે તે પ્રમાણે ક્યાંક ને ક્યાંક લગ્ન પર પણ આ કમોસમી વરસાદની અસર જોવા મળી રહી છે. તો કમોસમી વરસાદની ક્યાંક ને ક્યાંક હાલ તો ખેડૂતની ચિંતામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જી.
આભાર મહિપાલ, જોડાઈ વિગતો આપવા માટે. તો હવે આપને બતાવીએ બનાસકાંઠા જિલ્લાના દ્રશ્યો. બનાસકાંઠા જિલ્લામાં અનરાધાર વરસાદ શરૂ થયો છે. ધાનેરા, પાલનપુર, કાંકરેજ, સુઈગામ અને ડીસામાં વરસાદી માહોલ છે. બાપલા, વક્તાપુરા, માલોત્રા, કુંડામાં પણ વરસાદ વરસ્યો છે. અમીરગઢ, દાંતા, અંબાજી, વડગામમાં પણ મુશળધાર વરસાદ વરસ્યો છે. ઘઉં, રાજગરા સહિતના પાકને ભારે નુકસાનની શક્યતા સેવવામાં આવી રહી છે. ખેડૂતોને સરકાર પાસે સહાયની આશા છે. પાલનપુર હાઈવે પર વરસાદી પાણી ભરાયા છે. એરોમા સર્કલ નજીક પણ હાઈવે પર પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. તો તમામે તમામ આજે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ. સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો, વાદળછાયું વાતાવરણ હતું અને અચાનકથી આ કમોસમી માવઠાનો માર જાણે તૂટી પડ્યો. ખેડૂતોને સૌથી વધારે નુકસાન થશે, કારણ કે જે માવજત કરેલો પાક હતો અને જે પાકમાંથી ઘણી મોટી રકમ નીકળશે, તેમનું ગુજરાન ચાલશે તેવી તેમને આશા હતી, પરંતુ એ જ આ પાક પર વરસાદી પાણી ફરી વળ્યા છે. સંવાદદાતા રતન સાગિયા ફોન લાઈન પર જોડાયા છે. રતન, બનાસકાંઠા જિલ્લામાં બરબાદીનો અનરાધાર વરસાદ, શું વધુ જાણકારી છે ત્યાંથી?
ચોક્કસથી બનાસકાંઠાની વાત કરીએ તો અમીરગઢ તાલુકાની અંદર બટાકાની મોટા પાકે જે નુકસાનની ભીતિ છે. અમીરગઢ તાલુકો છે, દાંતા તાલુકાની અંદર જે ઘઉં છે એ તે જે કાપણી કરેલી અત્યારે ખેતરમાં છે ત્યાં મોટું નુકસાન થયેલું છે. ગઢ તાલુકાની અંદર બી ગામડા જે જે ગ્રામ્ય વિસ્તારની અંદર જે રાજકારો જે કાપણી કરેલો તેનું નુકસાન છે અને અનેક જે ગામડાઓ છે, વડગામ છે, પાલનપુર છે, તમામની અંદર પાલનપુરની હાઈવેની વાત કરીએ તો ત્યાં બી ઠેર ઠેર પાણી ભરાયા છે. અને ત્યાં અંબાજીમાં અત્યારે ધોધમાર વરસાદે વીજળીના કડાકા સાથે વરસાદ પડવાથી હાલ તો બનાસકાંઠાના જે અમીરગઢ તાલુકાને, જે દાંતા તાલુકાને, વડગામ તાલુકાને ભારે નુકસાનીનો સામનો કરી રહ્યો છે. અને અત્યારે માત્ર ખેડૂતો સરકાર પર એક જ અપેક્ષા રાખે છે કે અમને આ સરકારને વિનંતી કરીએ છીએ કે આ જે ચોમાસાની અંદર જે અમને જે પાક, ઊભો પાક અમારા જે મોઢા કવા આવેલો જે અત્યારે છીનવાઈ ગયો છે એનું વળતર આપે, એ જ ખેડૂતોની અત્યારે માંગ છે.
આભાર રતન, આપ જોડાઈને વિગતો આપી તે માટે.
તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો અલગ અલગ, પાલનપુર, અમીરગઢ, વાછોલ બોર્ડર, ધાનેરા અને પાલનપુર. આ તમામ જે દ્રશ્યો છે ખેડૂતો માટે ચોંકાવનારા દ્રશ્યો છે, કારણ કે તેમના પાકને ભારે નુકસાન થશે, માલઢોરને ભારે નુકસાન થશે. વાંછોલ બોર્ડર પર ખેડૂતે પોતાનો પાક ઉતારીને રાખ્યો છે, પરંતુ આ કમોસમી વરસાદે તમામ મહેનત પર પાણી ફેરવી દીધું છે. તમામે તમામ જગ્યાએ એવો વરસાદ વરસ્યો છે કે પાણી ભરાયા છે. જાણે ચોમાસું હોય, ભર ચોમાસે જેવા દ્રશ્યો સર્જાતા હોય છે એવા દ્રશ્યો અત્યારે સર્જાય છે. કાંકરેજ હોય, ડીસા હોય કે વાછોલ બોર્ડર હોય, તમામે તમામ જગ્યાએ સરખી જ પરિસ્થિતિ છે. હવે વાત કરીએ ઉત્તર ગુજરાતની. ઉત્તર ગુજરાતમાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠામાં માવઠું વરસ્યું છે. પાટણની વાત કરીએ, અહીં રાધનપુર, સાંતલપુર, સમી અને હારીજ આજે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદથી રાધનપુર એપીએમસીમાં જણસ પલળી ચૂકી છે. યાર્ડમાં વેપારીએ ખરીદેલ ચાર હજાર બોરી જણસ પલળી ગઈ છે. એરંડા હોય, ચણા હોય કે પછી રાયડો હોય, તમામે તમામ જણસ પલળી ચૂકી છે, બરબાદ થઈ ચૂકી છે. જણસ પલળતા લાખો રૂપિયાનું નુકસાન ખેડૂતોને અને વેપારીઓને જશે. તો ઉત્તર ગુજરાતમાં સાર્વત્રિક કમોસમી વરસાદ છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ખુલ્લામાં રાખેલી આ જણસ હતી, કારણ કે ખેડૂતોને પણ જાણ નહોતી, કોઈ એવો અંદાજો ન હતો કે આવી રીતે વરસાદ તૂટી પડશે, જેના કારણે તેમનો આ જે મહામૂલો પાક છે તે હવે બરબાદ થઈ ચૂક્યો છે. આપ દ્રશ્યો જુઓ માવઠાના મારના, હારીજ હોય, રાધનપુર, પાટણ એપીએમસી હોય કે પછી સમી ગામ હોય, તમામે તમામ જગ્યાએ ખેડૂતો માટે આ બરબાદી સાબિત થઈ છે. મહામૂલો પાક, મહા મહેનતે તૈયાર કરેલો પાક અને હવે જ્યારે વેચવાનો વારો આવ્યો, હવે જ્યારે ખરેખર તેની રકમ ખેડૂતોને મળત અને એ જ સમયે આ માવઠું વરસ્યું, કમોસમી વરસાદ વરસ્યો અને જેના કારણે માથે હાથ મૂકી અને તેમને રડવાનો વારો આવ્યો છે. હવે વાત કરીશું મોરબીની. મોરબી જિલ્લામાં પણ વરસાદી માહોલ છે. સાર્વત્રિક વરસાદી માહોલ મોરબીમાં જોવા મળી રહ્યો છે. આપને દ્રશ્યો પણ અમે બતાવી રહ્યા છીએ. ટંકારા હોય, માળિયા, મોરબી શહેર હોય, તમામે તમામ જગ્યાએ છૂટો છવાયો વરસાદ છે. કમોસમી વરસાદથી ખેડૂતોના ઊભા પાકને પણ નુકસાન થઈ શકે છે. મોરબી શહેર અને જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો. હાઈવે પરના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, જ્યાં પણ વરસાદી માહોલ સર્જાયેલો છે અને તમામ જગ્યાએ વાહન ચાલકો માટે પણ મુશ્કેલી, કારણ કે વાદળછાયું વાતાવરણ છે, જેના કારણે તેમને પણ તેમના વાહનની લાઇટ ચાલુ કરી અને આગળ જવું પડી રહ્યું છે. ટંકારાના દ્રશ્યો અને માળિયાના દ્રશ્યો આપ આપ જોઈ રહ્યા છો. તો તમામ જગ્યાએ આજે સાર્વત્રિક વરસાદ છે.
હવે વાત કરીશું આગળ મહેસાણાની, જ્યાં કડી તાલુકામાં પણ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. મહેસાણાના કડી તાલુકામાં ધોધમાર વરસાદ, કડી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જે પ્રમાણે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કડીના આ દ્રશ્યો છે જ્યાં ધોધમાર વરસાદ. વીડજ હોય, કાસવા, નાની કડી, આ તમામ વિસ્તારમાં વરસાદી માહોલ છે. લોકોના ફળિયામાં, ઘરના ફળિયામાં પાણી ભરાઈ ચૂક્યા છે. ખેડૂતોના પાકને ભારે નુકસાનની શક્યતા છે. તો મહેસાણાના કડી તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. નાના નાના વેપારીઓ છે, લારી ગલ્લાવાળા છે, તેમને પણ ભારે નુકસાન થશે. હવે વાત કરીશું સુરેન્દ્રનગર જિલ્લાની, જ્યાં પણ કમોસમી વરસાદ. સુરેન્દ્રનગરના મેરા ગામમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદથી જીરું, રાયડો અને ઘઉંના પાકને ભારે નુકસાનની ભીતિ છે. ચોટીલાની વાત કરીએ, અહીં પણ હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં આજ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ રહ્યું છે. સુરેન્દ્રનગરના અનેક વિસ્તારોમાં સવારથી જ આ પ્રકારનું વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઠંડા પવન સાથે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં ધીમી ધારે વરસાદ પણ વરસ્યો છે, ત્યારે અન્ય વિસ્તારોમાં આવું વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સુરેન્દ્રનગર શહેર અને જિલ્લાના દસે દસ તાલુકામાં આજ વહેલી સવારથી જ ઠંડો પવન અને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જિગ્નેશ પંડ્યા, ABP Asmita, સુરેન્દ્રનગર.
વાત હવે કચ્છ જિલ્લાની કરીએ, જ્યાં સાર્વત્રિક બરબાદીનો વરસાદ છે. અંજાર હોય કે મુન્દ્રા હોય, આ બંને તાલુકામાં ધોધમાર વરસાદ. મુન્દ્રાના સમાઘોઘામાં ધોધમાર વરસાદ પડ્યો છે. અંજારના સતાપર ગામમાં અનરાધાર વરસાદ પડ્યો છે. પવન સાથેના વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થશે. ઘઉં, જીરું સહિતના જે ઊભા પાક છે તેને પણ ભારે નુકસાનની ભીતિ છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ભારે બરબાદીનો વરસાદ સાબિત થવાનો છે ખેડૂતો માટે અને ખેડૂતો સતત સરકાર પાસે પણ સહાયની માંગ કરતા આવ્યા છે. આ માવઠું, કમોસમી વરસાદનું જે માવઠું છે એ ખેડૂતો માટે બરબાદીનું માવઠું સાબિત થયું છે. લગભગ અંજારમાં તો દોઢ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. અંજાર અને મુન્દ્રા તાલુકાના દ્રશ્યો. તો હવે વાત કરીએ પોરબંદરની. પોરબંદરમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. પોરબંદરમાં અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બગવદર, ભાવપરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. અડવાણા, મજીવાણા, સોઢાણા ગામમાં પણ વરસાદ વરસ્યો. ધાણા, જીરું, ઘઉં સહિતના પાકને ભારે નુકસાન થયું છે. કમોસમી વરસાદથી રોડ રસ્તા પણ પાણી પાણી થઈ ચૂક્યા છે. વાહન વ્યવહારમાં પણ મુશ્કેલી પડી રહી છે. લોકોને ચાલીને જવામાં પણ મુશ્કેલી પડી રહી છે. પોરબંદર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ.
તો હવે વાત દ્વારકાની કરીશું. દ્વારકામાં પણ આજ પ્રમાણેની પરિસ્થિતિ. દ્વારકા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ધોધમાર વરસાદથી લાંબા ગામ પાણી પાણી થઈ ચૂક્યું છે. લાંબા ગામના રસ્તા ઉપર વરસાદી પાણી વહેતા થયા છે. જનજીવન પર અસર પહોંચી છે, લોકોને ભારે હાલાકી. દ્વારકા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો અને ધોધમાર વરસાદના કારણે લાંબા ગામ પાણી પાણી થયું છે. બનાસકાંઠાની જ્યાં અંબાજી અને દાંતા તાલુકામાં પણ વરસાદી માહોલ. અંબાજી, દાંતા તાલુકામાં સવારથી ધોધમાર વરસાદ પડ્યો છે. ઘઉં, બટાકા, જીરું અને એરંડાના પાકને નુકસાનની ભીતિ છે. તો બનાસકાંઠામાં સવારથી વાદળછાયું વાતાવરણ હતું. વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને વરસાદ ખાબક્યો. અંબાજી અને દાંતા તાલુકામાં અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ત્યાં પણ વરસાદી માહોલ છે. ઘઉં, બટાકા, જીરું અને એરંડાના પાકને ભારે નુકસાન થશે તેવું ખેડૂતોને ભીતિ છે.